પાલનપુર: અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાની નવીન માર્ગદર્શિકાનું રાજ્ય સરકાર દ્વારા અમલીકરણ કરવા બાબતે પાલનપુર આદીજાતિ કચેરી ખાતે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ વિદ્યાર્થીઓ સાથે દેખાવ કરી નોટોનો વરસાદ કર્યો. Bureau report, Vijay Sodhaparmar, Kheda, Kathlal.
न हटेंगे न पटेंगे, न हटेंगे न पटेंगे। हम हमारा हक मांगते, हम हमारा हक मांगते, हम हमारा हक मांगते, हम हमारा हक मांगते। कल लड़ते गोरों से, कल लड़ते गोरों से, कल लड़ते गोरों से, कल लड़ते गोरों से। लेके रहेंगे, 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 लेके रहेंगे। ना हटेंगे ना पटेंगे, ना हटेंगे ना पटेंगे, ना हटेंगे ना पटेंगे, ना हटेंगे ना पटेंगे, ना हटेंगे ना पटेंगे। लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे।
કે તમામ પ્રકારની જે સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં જે પ્રવેશ પ્રક્રિયા હોય એ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હતી અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ આ જે કહી શકાય કે તુગલકી ફરમાન છે એ તુગલકી ફરમાન જાહેર કરવામાં આવ્યું કે ભાઈ જે પણ બાળકોએ મેનેજમેન્ટ કોટામાં કહી શકાય કે આ પ્રવેશ લીધો છે એ પ્રવેશમાં હવે એને ફી ભરવી પડશે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર જે છે એ આદિવાસી સમાજના જે બાળકો છે એની સાથે અન્યાય કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજને જે વિરોધીમાં જે માનસિકતા છે એ અહીંયાથી છતી થઈ છે. કેમ કે આ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ આમાં હામી ભરવામાં આવી છે. ગુજરાત રાજ્ય સરકાર પણ ક્યાંક આદિવાસી સમાજના જે બાળકો છે એને આગળ વધવા ન દેવા માગતી હોય એ પ્રકારની વાત આમાં સ્પષ્ટ થાય છે. એટલે આ જે કોટા છે 75% કેન્દ્ર સરકાર આપે છે, 25% છે રાજ્ય સરકાર આપે છે અને એના માધ્યમથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે યોજના અત્યાર સુધી ચાલુ હતી તેમાં ક્યાંક ને ક્યાંક મેટ્રિક કહી શકાય કે મેનેજમેન્ટ કોટાથી એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. તેને લઈ અને આજે અમે બનાસકાંઠાના પાલનપુર ખાતે આવ્યા છીએ કે લગભગ અમારા અંદાજ પ્રમાણે 20,000 એવા બાળકો છે પાલનપુરની અંદર અને બનાસકાંઠાની અંદર કે જે આ શિષ્યવૃત્તિના લાભાર્થી હતા અને આ શિષ્યવૃત્તિ બંધ થવાથી એ ક્યાંક ને ક્યાંક એનું જે શિક્ષણ વ્યવસ્થા છે એ ખોરંભે ચડેલી છે.
વિદ્યાર્થી નેતા છે ઈશ્વર ડામોર, તેમને પણ પૂછું છું અગાઉ.
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। પાલનપુર ને જોઈએ
શિષ્યવૃત્તિ.
સૌરાષ્ટ્ર જોઈએ.
ચાલુ કરો તમ તારે.
હતા, શું રજૂઆત હતી ને નકલી નોટો ઉડાડીને વિરોધ કરવામાં આવ્યો છે, શું કારણ?
ખાસ કરીને આદિવાસી સમાજના બાળકોનો ઉત્થાન થઈ શકે, વિકાસ થઈ શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના 2010થી શરૂ હતી. અને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે યોજના જે શરૂ હતી એ સરકારે જેમાં મેનેજમેન્ટ કોટા આવતો છે, મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી હતી. જેમાં આગળ એટલે કે મેટ્રિક પછી ડિપ્લોમા, ડિગ્રી કે નર્સિંગ કે અન્ય કોઈ પણ કોર્સ કરવો હોય તો બાળકને શિષ્યવૃત્તિ નહોતી મળતી. હવે બાળક શિષ્યવૃત્તિ વંચિત રહ્યો, તેની સાથે સાથે શિક્ષણથી પણ વંચિત રહેતો હતો. એટલા માટે આજે પાલનપુર કચેરીએ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. લગભગ 20,000 બાળકો જે છે એ પાલનપુર ખાતે, એટલે કે બનાસકાંઠાનો આખો જિલ્લો જોવા જઈએ તો એ 20,000 બાળકોને સ્પર્શતો મુદ્દો હતો, તેને લઈને આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને નકલી નોટોનો વરસાદ એટલા માટે થયો છે કારણ કે આપણે જાણીએ છીએ કે સરકારમાં જે ઘણી બધી નકલીઓની ભરમાર ચાલી રહી છે, તેમાં પણ અત્યારે જે નોટો છે એમાં ખાસ કરીને શિષ્યવૃત્તિ જે હતી એ બાળકોની શિષ્યવૃત્તિ ક્યાંક ને ક્યાંક સરકાર જે છે એ તાઇફાઓમાં વાપરી રહી છે, તાઇફામાં ઉડાડી રહી છે. અને 50,000 બાળકો એવા છે કે જેની શિષ્યવૃત્તિ અને લગભગ 500થી 600 કરોડ રૂપિયા શિષ્યવૃત્તિ એ સરકાર પોતાના તાઇફાઓમાં વાપરી રહી હતી. એટલા માટે આજે નકલી નોટોનો વરસાદ કરીને સરકારને સંકેત આપવામાં આવ્યો છે કે તમે જે આ રીતે કહી શકાય કે બાળકોના જે પૈસા હતા એ બાળકોમાં જે રીતે તાઇફાઓમાં ઉડાડી રહ્યા છો, તો અમે પણ જે આ નકલી નોટો છે એ ઉડાડીને સંકેત આપ્યો છે કે આવનાર દિવસોની અંદર આ જે નકલી નોટો છે વિધાનસભાની અંદર પણ ઉઠશે અને વિધાનસભામાં પણ આ નકલી નોટોનો વરસાદ કરવામાં આવશે. તમે આ રીતે જે બાળકોના પૈસા જે છે એ વ્યય કરી રહ્યા છો અને તાઇફામાં જે રીતે વાપરી રહ્યા છો, તો આવનાર દિવસોની અંદર આ જ જે આદિજાતિ કચેરી જે છે પાલનપુર હોય કે પછી આદિવાસી સમાજની ઉમરગામથી લઈ અંબાજી સુધીની તમામ જે કચેરીઓ જે છે તે તમામ જગ્યામાં આવનાર દિવસોની અંદર હવે તાળા લઈને આવવાના છીએ. અને આવનાર દિવસોમાં અમે ગુજરાતની તમામ આદિજાતિ કચેરીઓમાં તાળાબંધી સામેથી કરવાના.